Rajkot ના Khodaldhamની ભાજપના આગેવાનો તથા કાર્યકરોએ મુલાકાત લીધી. ભાજપના મહામંત્રી તરીકે જવાબદારી સંભાળ્યા બાદ પ્રથમવાર Prashant koratએ Khodaldhamની મુલાકાત લીધી. માં ખોડલના ચરણોમાં શીશ ઝુકાવી આશીર્વાદ લીધા. તમામ પ્રદેશ હોદ્દેદારોનું માતાજીનું ખેસ પહેરાવી ભવ્ય સ્વાગત અને સન્માન કરાયું. દર્શન દરમિયાન ભક્તિભાવ અને ઉત્સાહભર્યું વાતાવરણ જોવા મળ્યું. Prashant koratએ આગામી કોર્પોરેશન ચૂંટણીમાં ભવ્ય વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો.
અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ અમારા શહેરના અધ્યક્ષ આદરણીય શ્રી માધવભાઈ દવેના નેતૃત્વમાં આજે ભવ્ય સ્વાગત કર્યું છે. ત્યારે હું Rajkotના સૌ મારા સાથી કાર્યકર્તાઓનો આભાર માનું છું અને Rajkotના નાગરિકોનો આભાર માનું છું. આજે જ્યારથી નીકળો છું ગાંધીનગરથી, રસ્તામાં ભારતીય જનતા પાર્ટીના જ્યાં જ્યાં મંડળ, તાલુકો જે જે આવે છે બધા લોકોએ સ્વાગત કર્યું છે. આવનારા સમયમાં કોર્પોરેશનની અંદર પણ ભારતીય જનતા પાર્ટીનો પ્રચંડ વિજય થવાનો નિશ્ચિત છે.